મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો? મજામાં છો? હું પણ મજામાં છું. સવારમાં જો કામ કરતાં કરતાં મંદિર સાફ કર્યું છે અને તેજસ્વી જો હોમવર્ક કરે છે. આજે તેજસ્વી બેન નાહી ધોઈને કેવો વેશ લઈને બેસી ગયા છે. જુઓ, ભૂત બની ગયા છે એમ. જો, છૂટા વાળ રાખી લાગે છે ને ભૂત બેન?
નહીં.
હોમવર્ક કરે છે તેજસ્વી. હોમવર્ક હમણાં બહુ આપે છે સ્કૂલમાંથી એને, એટલે જવો, એટલે આપણે તેજસ્વી બેનને ડિસ્ટર્બ નથી કરવાના. ચાલો, બ્લોકમાં આગળ બન્યા રહેજો. આજે તો સવારનું કામ પતાવીને પછી આપણે મંદિર પણ સાફ કરી નાખ્યું છે. જો, લાલાજીને નવરાવી દીધા છે. કેવા લાગે છે કાનાજી, કોમેન્ટમાં કહેજો. ભગવાનને પણ નવરાવા પડે ને. જુઓ, મારા કાનાજી કેવા તૈયાર થયા છે, કોમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, કોમેન્ટમાં લખજો મિત્રો. મિત્રો, બપોરની રસોઈમાં રીંગણા બટેટાનું રસાવાળું શાક, બાજરીના રોટલા, કાંદા અને બ્રેજ. અમે તો આને બ્રેજ કહીએ, તમે શું કહો કોમેન્ટમાં કહેજો. અને સાસ જીરું નિમકવાળી. જવો, એકદમ દેશી ભાણું બનાવ્યું છે આજે. તેજસ્વીનું ફેવરિટ છે બ્રેજ, બાજરાના રોટલા, રીંગણા બટેટાનું શાક. સોળીની જમશે. કોને સોળીને ભાવે છે એ કોમેન્ટ કરજો. અને અમે તો આને બ્રેજ કહીએ છીએ, તમે શું કહો છો કોમેન્ટમાં કહેજો. ચાલો, બ્લોકમાં આગળ બન્યા રહેજો. જવો મિત્રો, આપણા ચણા ભોળાઈને આવી ગયા છે દાળ થઈને. જવો, દાળમાંથી એટલું સારા લોટ નીકળ્યો છે. ચણા હાવ ભૂકો કરી નાખ્યા. ઘંટીએ ભોળવા દીધા તો 3 દિવસે એવા ચણા ભોળી દાળ થઈને પણ હાવ લોટ કરી નાખ્યો છે. જવો, એક તગારો તો લોટ નીકળો અને આમાં કે આખો સીણો નથી. આવી રીતે હાવ કરી નાખ્યો. જો, ફોતરી બધી નીકળી ગઈ છે પણ ભૂકો કરી નાખ્યો. જવો, આપણા સીણા આવી રીતે છે. હવે તમે કોમેન્ટમાં કહો, ઘંટલો ઘેરે લઈ લઈ કે શું કરવું? રાજુલા ઘંટલો લેવા ધક્કો ખાવો કે આવી રીતે ઘંટીએ ભોવડાવીને લોટ કાઢવો? અને આમ જવો, પૂરો મારો વે પૂરી હું દાળ સાળીને કે તો પૂરી હું આખી લોટથી નાહી લીધી છે. એમ જો, પાવડર સોપડી દીધો, સીણાના લોટનો પાવડર સોપડી દીધો. મારી જેમ કોણ આવી રીતે દાળ સાળીને ભરાઈ રહી છે, કોમેન્ટમાં કહેજો. આપણી દાળ સાફ થઈ ગઈ છે. એક બાલટી દાળ એ ભરાણી છે, અડધી બાલટી આપણી ફોતરીને બધું કચરું છે. જો, આપણી દાળ સાફ થઈ ગઈ છે. કોમેન્ટમાં કહેજો, કચરું બરાબર નીકળ્યું છે કે આ વધારે નીકળ્યું છે? મને તો વધારે ભૂકો થઈ ગયો એવું લાગે. એક તગારું અલગથી લોટ નીકળ્યો છે અને એટલી ફોતરી અલગથી, અને એક બાલટી આપણી દાળની ભરાઈ ગઈ છે.
ચાલો, બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો, સાંજની રસોઈમાં જો બટેટા પૌવા બનાવી નાખ્યા છે, દહીં અને ઠંડી ઠંડી છાશ. ચાલો, અમે જમીએ. ત્યાં સુધીમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, બાય, જય દ્વારકાધીશ.